જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે 42 સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં 35થી 38 સીટ લઈ આવવાના છે, એમાં કોઈ મીનમેક નથી. અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ, એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે. અમારી સાથે રાગદ્વેષ ન હોય. જયેશભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલિયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતા ત્યારબાદ જે ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી અલગ અલગ નગરપાલિકાઓમાં, ત્યારબાદ અનેક નગરપાલિકાઓ એવી હતી, અનેક જગ્યાએ ભાજપમાં આંતરિક જૂથવાદ છે તે સામે આવ્યો હતો ને એમાં એક જેતપુર નગરપાલિકા પણ હતી. કારણ કે ભાજપ દ્વારા પૂર્વ પ્રમુખ સુરેશ સરખેલિયાને ટિકિટ આપવામાં ન આવતા આંતરિક જૂથવાદ છે તે સર્જાયો હતો, ખૂબ જ નારાજગી છે તે જોવા મળી હતી. અને અન્ય જે 42 ઉમેદવારો જે જાહેર કરવામાં આવ્યા હતા તેમણે પણ સુરેશ સરખેલિયાને સમર્થન જાહેર કરી પોતે તે ઉમેદવારી પરત ખેંચવાની વાત પણ કરી હતી, તેમને સમર્થન જાહેર કર્યું હતું, ઉમેદવારી પરત ખેંચવાની પણ તૈયારી દર્શાવી હતી. અને ત્યારબાદ જયેશ રાદડિયા છે ત્યાંના જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય, તે સક્રિય થયા હતા ને કારણ કે તેમનું આ વિસ્તારમાં પ્રભુત્વ છે, આ વિસ્તારની તમામ જે નગરપાલિકા હોય, તમામ જે સહકારી સંસ્થા હોય તેમાં જયેશ રાદડિયાનું પ્રભુત્વ છે ને આ સુરેશ સરખેલિયા છે તે જયેશ રાદડિયા જૂથના જ મનાય છે, તેમના ખૂબ નજીકના મનાય છે. અને તેમણે આજે બપોરે જયેશ રાદડિયા પોતાના નિવાસસ્થાને તેમની સાથે બેઠક હતી અને સાંજ સુધીમાં આ સુરેશ સરખેલિયાને મનાવવામાં છે તે જયેશ રાદડિયા સફળ થયા હતા. અને ત્યારબાદ તેમણે મીડિયા નિવેદન પણ આપ્યું હતું, પરંતુ આ મીડિયા નિવેદનમાં સુરેશ સરખેલિયાએ એક મોટો ધડાકો કરી દીધો અને આજે જેતપુરમાં જે આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે તે પણ તેમણે છતો કરી દીધો. પ્રશાંત કોરાટ જે ભારતીય જનતા યુવા મોરચાના ગુજરાતના પ્રમુખ છે પ્રશાંત કોરાટ, તેમનું તેમને નામ લઈ લીધું અને તેવું ખુલ્લેઆમ કહી દીધું કે તેમના કહેવાથી તેમને ટિકિટ કાપવામાં આવી હતી અને તેમના વિરુદ્ધમાં પણ ચૂંટણી બાદ છે તે પ્રદેશમાં તેઓ ફરિયાદ કરશે. પ્રશાંત કોરાટ છે જેતપુર વિસ્તારના જે સવજીભાઈ કોરાટ અને જસુમતીબેન કોરાટના પુત્ર છે અને તેઓ જે તે સમયે આ વિસ્તારમાં ખૂબ મોટું પ્રભુત્વ ધરાવતા હતા અને ક્યાંક ને ક્યાંક આ પહેલા પણ એવી વાતો આવી ચૂકી છે કે પ્રશાંત કોરાટ અને જયેશ રાદડિયા વચ્ચે બધું બરાબર નથી, તેઓ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક એક અંદર કોલ્ડ વોર ચાલી રહી છે. ને આ વાત જ્યારે સુરેશ સરખેલિયાએ પ્રશાંત કોરાટનું નામ લીધું ત્યારે આ વાત છે તે હવે સામે આવી ગઈ છે, કારણ કે જયેશ રાદડિયાના નજીકના વ્યક્તિ જ્યારે આ રીતે પ્રશાંત કોરાટનું ખુલ્લેઆમ નામ બોલે છે કે તેમના ઈશારાથી તેમની ટિકિટ છે તે કપાઈ છે, આ ખૂબ મોટી વાત છે, ખૂબ મોટો એક ઈશારો છે કે જે જેતપુર જે વિસ્તાર છે ત્યાં પ્રશાંત કોરાટ અને જયેશ રાદડિયાનું પણ જૂથ છે.
આજરોજ અમારા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમની સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી. આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે અને આજથી જ જેતપુર શહેરમાં પ્રચાર કાર્ય ચાલુ કરી દેવામાં આવશે અને જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે 42 સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં 35થી 38 સીટ લઈ આવવાના છે, એમાં કોઈ મીનમેખ નથી. આ અમારી તૈયારી છે.
સુરેશભાઈ, જે રીતના નામ કમી કરવા જે હટાવવાની વાત હતી પ્રદેશના જ કોઈ જેતપુરના નેતાની, તેની સામે આગામી સમયમાં કાર્યવાહી કરવા માટેની માંગ કે કોઈ કે પછી ચૂંટણી પછી કે પહેલા શું?
એ ચૂંટણી પછી નક્કી થશે, અત્યારે તો કોઈ આવી કોઈ ચર્ચા નથી. એ સમય આવે ત્યારે અમે નક્કી કરીશું.
કોણ કોણ હોઈ શકે આગેવાન, નામ કહી શકો?
અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ. એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે, આ પ્રશાંતભાઈ કોરાટ જ છે.
પ્રશાંતભાઈ કોરાટ. એની તમારી સાથે શું રાગદ્વેષ?
અમારી સાથે રાગદ્વેષ ન હોય. જયેશભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલીયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે. જ્યારે જસુબેન કોરાટ 2012 2000 જ્યારે ધારાસભ્ય હતા ત્યારે જેતપુર શહેરની લીડ માત્ર 2000 મતની આવતી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરીએ ત્યારે જેતપુર શહેરની લીડ અત્યારે 30,000 મતે પહોંચી છે.
તો ભાજપને જ નબળું પાડવાની કોશિશ કરી રહ્યા છે.
પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એને પ્રયાસ કરેલ છે.
તો મોવડી મંડળમાં ઉપર પ્રશાંતભાઈ વિરુદ્ધ ફરિયાદ કરશો?
એમની રજૂઆત કરીશું અમે, ટાઈમ આવે ત્યારે અમે રજૂઆત કરીશું એમની પણ.
આગામી સમય મેક્સિમમ.
લાલભાઈ, તમને ટિકિટ નથી મળી તો હવે તમે શું કરશો?
ને અમે ભારતીય જનતા પાર્ટીમાં છીએ અને અમારા સૌ જેને જેમને ટિકિટ મળી છે એમને જીતાડવાની સંપૂર્ણ જવાબદારી મારી છે.
એટલે આમાં કે તમને જયેશભાઈને નોખા પડવાની વાત છે એ 100% છે.
હા, 100%.
તે ચાલી રહ્યું છે. હવે જોવાનું એ મહત્વનું રહેશે કે ખરેખર જો પ્રશાંત કોરાટના ઈશારે સુરેશ સખરેલીયાની ટિકિટ કપાઈ હોય તો ત્યારબાદ ચૂંટણી બાદ શું પ્રશાંત કોરાટ સામે કોઈ ફરિયાદ થશે તો પ્રદેશ ભાજપ છે તે પ્રશાંત કોરાટ સામે કઈ કાર્યવાહી કરશે કે કેમ? હવે આગળ હવે સુરેશ સખરેલીયાએ તો દાવો કરી દીધો છે કે હવે તેઓને કોઈ પણ વાંધો નથી અને તેઓ ભાજપને જીતાડવાનો પ્રયત્ન કરશે, પરંતુ ચૂંટણી પછી ખાસ કયા પ્રકારના સમીકરણો રચાય છે આ જેતપુર વિસ્તારમાં, જેતપુરના રાજકારણમાં, ખાસ કરીને ભાજપના રાજકારણમાં તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.